Good morning. આજે આપણે જોઈશું ધોરણ અગિયાર, યુનિટ નંબર દસ, યુનિટનું નામ છે પવન. ગયા વિડીયોમાં આપણે વાત કરી હતી કે પવન એટલે શું, હવાનું સંચરણ કઈ રીતના થાય છે, ઇવન દબાણ એટલે શું અને હવાને દબાણ માપવાનું એકમ કયું છે, દબાણ માપવાનું સાધન કયું છે. અને ત્યારબાદ આપણે વાત કરી હતી કે હવાના દબાણ પર અસર કરતા પરિબળો. જો તમે એ વિડીયો જોયો હોય તો તમને આ વિડીયો છે આજનો એમાં કોઈ પણ તકલીફ પડવાની નથી, કારણ કે એ વિડીયોમાં આપણે વાત કરી હતી કે મુખ્ય ત્રણ પરિબળો છે કે જે વાતાવરણના દબાણ ઉપર અસર કરે છે, જે આપણે જોયા હતા કે ઊંચાઈ છે, ભેજ અને તાપમાન. કે ઊંચાઈ, ભેજ અને તાપમાન એમાં કોઈ પણ ફેરફાર થાય તો એની સીધી અસર છે એ વાતાવરણના દબાણ પર જોવા મળે છે. આજે આપણે આ યુનિટમાં આગળ વધતા વાત કરીશું કે દબાણ પટ્ટા અથવા એને કહે છે પ્રેશર બેલ્ટ. તો સૌથી પહેલાં છે આપણે પ્રેશર બેલ્ટ અથવા દબાણ પટ્ટા છે એને સમજતા પહેલાં આપણે આકૃતિમાં છે ધ્યાન રાખીશું, કારણ કે આકૃતિ સમજતા સમજતા જ આપણે આખો જે ટોપિક છે દબાણ પટ્ટા એને આપણે સમજી શકશું, અધરવાઇઝ સમજી શકશું નહીં. અને વિદ્યાર્થી મિત્રો, એક ખાસ જણાવવાનું કે કે આ યુનિટમાં જે સૌથી ટફમાં ટફ અથવા સૌથી અઘરો કોઈ પ્રશ્ન લાગતો હોય તો બધાને આ જ લાગે છે. કારણ કે કેમ અઘરો લાગે છે? કારણ કે પ્રોપરલી આપણે સમજ્યા નથી હોતા એટલા માટે. અને એના માટે જરૂરી છે કે આકૃતિ પણ તમને આવડવી જોઈએ અને જે પણ એક એક ટોપિક છે એને બરાબર સમજો તો આમ જોવા જઈએ તો કંઈ પણ આમાં અઘરું નથી. તમે એકવાર વાંચી લો, સરસ રીતે સમજી લો, પછી તમારે કોઈ પણ બીજી વાર આને જોવાની જરૂર પડશે નહીં. અને દર વખતે આપણી વાર્ષિક પરીક્ષામાં તેમજ દ્વિતીય પરીક્ષામાં આ પ્રશ્ન મોટા ભાગે હોય જ છે. તો આપણે વધારે વાત ન કરતા આગળ જોઈએ કે દબાણ પટ્ટા અથવા પ્રેશર બેલ્ટ શું છે. તો જે દબાણો પૃથ્વી સપાટીના જો કોઈ ચોક્કસ પ્રદેશ કે વિસ્તાર પૂરતા જ મર્યાદિત હોય તો એને દબાણ કેન્દ્ર કહે છે. દબાણ પટ્ટાને સમજતા પહેલાં આપણે દબાણ કેન્દ્રને સમજીએ કે જે દબાણો કે દબાણો બે પ્રકારના હોય છે, ભારે અને હલકા. ભારે દબાણ છે એને આપણે ગુરુ દબાણ કહીએ છીએ અને હલકું દબાણ હોય એને લઘુ દબાણ. કે જે દબાણો પૃથ્વી સપાટીના જો કોઈ ચોક્કસ પ્રદેશ કે વિસ્તાર પૂરતા જ મર્યાદિત હોય તો એને શું કહેવાય? દબાણ કેન્દ્ર. અને આ દબાણ કેન્દ્રો દરેક જગ્યાએ અલગ અલગ હોઈ શકે કે અમુક દબાણ છે જ્યાં હલકું દબાણ હોય તો એ હલકા દબાણનું કેન્દ્ર બનશે, અને ભારે દબાણ હોય તો એ ભારે દબાણનું કેન્દ્ર બનશે. અને આ શું છે, અમુક વિસ્તાર પૂરતા મર્યાદિત હોય તો જ એને આપણે દબાણ કેન્દ્ર કહીશું. અને આ દબાણ કેન્દ્ર છે એ અનુકૂળ પરિસ્થિતિ મળતા પૂર્વ પશ્ચિમમાં વિસ્તરે છે. કે આપણે જોઈએ છીએ આ પૂર્વ આ પશ્ચિમ, આ દબાણ કેન્દ્રો દબાણ કેન્દ્ર છે અહીંયા હોય તો એ પૂર્વ પશ્ચિમ વિસ્તરશે, એટલે મીન્સ કે ફેલાશે. અને આવું થવા પાછળ આપણે જાણીએ છીએ ભૂગોળના વિદ્યાર્થી તરીકે, આવું થવા પાછળ કારણ શું છે? તો પૃથ્વીનું ધરીભ્રમણ. કે દબાણ કેન્દ્ર માની લો કે અહીંયા સેન્ટરમાં છે લઘુ દબાણ કેન્દ્ર, તો એ લઘુ દબાણ કેન્દ્ર છે પૃથ્વી છે ફરે છે ધરીભ્રમણ, તો એના કારણે આ દબાણ કેન્દ્ર વિસ્તરે છે. અને આ દબાણ કેન્દ્ર છે વિસ્તરવાને કારણે શું નિર્માણ પામે છે? દબાણ પટ્ટા. તો આ બંને વ્યાખ્યા યાદ રાખવાની છે, દબાણ કેન્દ્ર એટલે શું અને દબાણ પટ્ટા એટલે શું. તો દબાણ કેન્દ્રની આપણે વાત કરી કે જે દબાણ પૃથ્વીના જો કોઈ ચોક્કસ વિસ્તાર કે પ્રદેશ પૂરતા જ મર્યાદિત હોય તો એ દબાણને આપણે શું કહીશું? દબાણ કેન્દ્ર. અને એ દબાણ કેન્દ્ર બે પ્રકારના હોય, લઘુ દબાણ અને ગુરુ દબાણ. કે દબાણ હલકું હોય તો એને આપણે લઘુ દબાણ કહીશું અને દબાણ ભારે હોય તો એને આપણે ગુરુ દબાણ કહીશું. ત્યારબાદ જોઈએ કે દબાણ કેન્દ્રની પણ વ્યાખ્યા, દબાણ પટ્ટાની પણ વ્યાખ્યા આપણે કરી હતી કે દબાણ કેન્દ્ર છે અનુકૂળ પરિસ્થિતિ મળતા પૂર્વ પશ્ચિમમાં વિસ્તરે છે અથવા ફેલાય છે, તો એ શું બની જાય છે? દબાણ પટ્ટા બને છે અથવા દબાણ પટ્ટા કહે છે. જે અક્ષાંશ વૃત્તીય પૂર્વ પશ્ચિમ પટ્ટા ભારે દબાણના પ્રદેશો પર વધુ આવેલા હોય તો તેને ભારે દબાણનો પટ્ટો કે ગુરુદાબ પટ્ટો કહે છે. બહુ વ્યાખ્યા એકદમ સિમ્પલ છે કે જે અક્ષાંશો કે પૃથ્વી ઉપર જે આડી કાલ્પનિક રેખાઓ છે એ બધી શું છે? આપણી અક્ષાંશ. કે જે અક્ષાંશ ઋતુ પૂર્વ પશ્ચિમના ભારે દબાણના પ્રદેશો હોય, કે માની લો કે અહીંયા ભારે દબાણ હોય તો ભારે દબાણના પટ્ટા આવેલા હોય તો એ વિસ્તારને આપણે શું કહીશું? ભારે દબાણનો પટ્ટો અથવા ગુરુદાબ પટ્ટ. અને એવી જ રીતના એનાથી જસ્ટ રોંગ સાઈડ આવશે કે જે અક્ષાંશીય વૃત્તિ અથવા અક્ષાંશ વૃત્તો પર પૂર્વ પશ્ચિમ પટ્ટામાં હલકા દબાણના કેન્દ્રો વધુ આવેલા હોય તો એને આપણે કેવા કહીશું? લઘુદાબ પટ્ટ કહીશું. તો આપણે અહીંયા ચારે ચાર વ્યાખ્યા આપણે ક્લિયર કરી લીધી કે સૌથી પહેલાં દબાણ કેન્દ્ર, પછી દબાણ પટ્ટ, પછી લઘુ દબાણ અને ગુરુ દબાણ પટ્ટ. આ બંને વ્યાખ્યાઓ પણ છે આપણી માટે મહત્વની છે. અને આપણે આ આકૃતિ છે આ આખા યુનિટમાં આપણે જોઈએ સૌથી આઈએમપી આકૃતિ છે. આગળ જોઈએ દબાણ પટ્ટ છે પૃથ્વી પરના જે સંપૂર્ણ પૃથ્વી છે એના ઉપર કુલ કેટલા દબાણ પટ્ટા આવે છે, આ બે વાક્યમાં પૂછાય છે. જો તમારે બે વાક્યમાં પૂછાય તો આ સાથે સાત દબાણ પટ્ટા છે એ લખવાના રહેશે. અને જો એક વાક્યમાં પૂછાય તો તમારે સીધું જ પૂછાય છે કે પૃથ્વી પર કુલ કેટલા દબાણ પટ્ટા પટ્ટા આવેલા છે, તો એમાં જવાબ આવશે સાત. હવે આપણે જોઈએ, આને યાદ રાખવું એકદમ સિમ્પલ છે. યાદ રાખવા માટે સીધા આવી જાઓ વિષુવવૃત્તીય લઘુદાબ પટ. કે જુઓ, યાદ રાખવા માટે સીધું જ છે કે હલકું દબાણ છે ચોથા નંબરે આવશે આપણે હલકું દબાણ, પછી બંને બાજુ ઉપર જાઓ કે નીચે, હલકા પછી આવશે ભારે, હલકું ભારે, નીચે પણ આવશે ભારે, હલકું ભારે. તો આવી રીતના ચોથા નંબરનો છે દબાણ પટ વિષુવવૃત્તીય લઘુદાબ પટ. એનાથી તમે ઉત્તરમાં જાઓ કે દક્ષિણમાં બંને તરફ છે ભારે હલકું ભારે હલકું એવી રીતના છે, છેલ્લે ભારે આવશે બંને બાજુ, એટલે એ યાદ રાખવાનું રહેશે કે ત્રણ બાજુ ત્રણ દબાણ પટ્ટા ઉપર રહેશે, ત્રણ દબાણ પટ્ટા નીચે દક્ષિણમાં, અને વચ્ચે છે આપણે વિષુવવૃત્તીય લઘુદાબ પટ. અને બધાનું છે ડિસ્ટન્સ પણ તમને ખ્યાલ છે કે વિષુવવૃત્તીય લઘુદાબ પટ છે એ ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધ બંનેમાં આવશે. પાંચ અક્ષાંશ સુધી એ ઉત્તરમાં આવશે, પાંચ અક્ષાંશ સુધી દક્ષિણમાં, એવી રીતના છે. જુઓ, એમનું સ્થાન પણ બધાનું સરખું જ છે કે ઉત્તર અયન ઉત્તર અયનવૃત્તીય ગુરુદાબ પટ છે તો ઉત્તરમાં વીસથી ત્રીસ છે અને દક્ષિણમાં પણ વીસથી ત્રીસ. ત્યારબાદ ઉત્તર ધ્રુવીય વૃત્તિ ધ્રુવવૃત્તીય લઘુદાબ પટ છે તો એ ધ્રુવવૃત્તીય લઘુદાબ પટ છે તો હલકું દબાણ છે એ ઉત્તરમાં સાઠથી સિત્તેર અને દક્ષિણમાં પણ સાઠથી સિત્તેર અક્ષાંશ પર આવેલા છે. અને વાત કરીએ કે ધ્રુવીય ગુરુદાબ પટ તો એ પણ એંસીથી નેવું છે અને દક્ષિણમાં પણ એંસીથી નેવું. તો એકદમ સિમ્પલ છે. શરૂઆતમાં આપણે જોઈએ હલકા દબાણમાં આવશે પાંચથી પાંચ બંને તરફ, પાંચ અક્ષાંશ ઉત્તર, પાંચ અક્ષાંશ દક્ષિણ, પછી વીસથી ત્રીસ, સાઠથી સિત્તેર, એંસીથી નેવું, બરાબર છે. હવે આ જ યુનિટમાં આપણે જે મહત્વનું છે એ આગળ જોઈએ કે દબાણ પટ્ટામાં સૌથી પહેલું છે વિષુવવૃત્તીય લઘુદાબ પટ. બહુ શાંતિપૂર્વક સમજજો, નહીતર છે આમાં એકમાં ભૂલ પડશે તો તમે આગળના કોઈ પણ પટ્ટ છે ચાર સમજવાના છે એમાં પણ તમારે સમજવામાં ઘણી બધી તકલીફ પડી શકે છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે વિષુવવૃત્તીય લઘુદાબ પટ શેની વાત થઈ રહી છે. આપણે અગાઉ જોયું જે ચોથા નંબરનો પટ્ટો હતો એની વાત છે વિષુવવૃત્તીય લઘુદાબ પટ, જે આપણે સેન્ટરમાં જોઈએ છીએ પૃથ્વીના, કે આ લઘુદાબ પટ છે એમાં જુઓ અહીંયા તમને દર્શાવેલું છે કે ઉત્તર ગોળાર્ધમાં પાંચ અંશ સુધી અને દક્ષિણમાં પાંચ અક્ષાંશ સુધી છે. એ કયો પટ્ટો આવેલો છે? વિષુવવૃત્તીય લઘુદાબ પટ.
વિષુવવૃત્તીય વિષુવવૃત્ત છે એની પાંચ અંશ ઉત્તર અક્ષાંશ અને પાંચ અંશ દક્ષિણ અક્ષાંશ, આ બંને અક્ષાંશો સાથે મળીને કુલ દસ અક્ષાંશોને પોતાની સાથે રાખે છે અને એ કયો પટ્ટો બને છે? વિષુવવૃત્તીય લઘુદાબ પટ. કેમ એને વિષુવવૃત્તીય લઘુદાબ પટ કહે છે? તો એક ભૂગોળના વિદ્યાર્થી તરીકે તમને ખ્યાલ હોવો જોઈએ કે જે આ સેન્ટરમાં જે લાઈન દેખાય છે એ શું છે? આપણી વિષુવવૃત્ત છે. અહીંયા બારે માસ સૂર્યાઘાત વધુ મળે છે. સૂર્યાઘાત વધુ મળે છે એટલે આપણે તાપમાન પાઠમાં જોયું કે સૂર્યાઘાત એટલે કે સૂર્યનો પ્રકાશ છે વધુ હોય તો શું થાય? ગરમી વધુ, અને ગરમી વધુ હોય તો શું થાય? હવા છે એનું દબાણ, હવા છે એ શું થાય? પ્રસરે, અને હવા પ્રસરે તો દબાણ શું થાય? ઓછું થાય, અને દબાણ ઓછું થાય એટલે શું બને છે? લઘુ દાબ પટ બને છે. તો આવી રીતના મુખ્ય કારણ શું છે એ સમજી જાઓ કે અહીંયા બારેમાસ સૂર્યના કિરણો લંબ રૂપે અથવા તો લાંબા સમય સુધી પડે છે, એના કારણે છે અહીંયા તાપમાન ઊંચું રહે છે અને તાપમાન ઊંચું રહે છે અને એના કારણે છે હવાનું દબાણ ઓછું થાય છે. જે આપણે વાત કરી હતી કે દબાણની પહેલી અસરમાં, બીજી અસરમાં આપણે વાત કરી હતી તાપમાન, કે તાપમાન વધે તો હવાનું શું થાય? દબાણ, હવાનું શું થાય? પ્રસરણ. હવાનું પ્રસરણ થાય એટલે દબાણ શું થાય? ઓછું થાય. તો અહીંયા છે પહેલું કારણ સમજી જાઓ કે અહીંયા લઘુ દબાણ હોવાનું કારણ શું છે? કારણ કે સૂર્યપ્રકાશ અથવા સૂર્યાઘાત બારે માસ લંબ રૂપે અથવા વધારે પડે છે અને એના કારણે છે શું થાય છે? લઘુ દબાણ અનુભવાય છે. કે સૂર્યાઘાત વધુ મળતી હોવાથી હવા એક ધારી ગરમ રહે છે અને ગરમ હવા છે વિસ્તૃત પામે છે અને આ વિસ્તૃત પામવાને કારણે શું થાય છે? ઊંચે ચડે છે અને ત્યાં દબાણ ઘટે છે. જે આપણે અગાઉ પણ વાત કરી હતી કે દબાણ છે એના ઉપર અસર કરે છે તાપમાન, કે હવા સતત એકધારી ગરમ થાય એટલે ગરમ હવા છે એ નિયમ પ્રમાણે શું થાય છે? ઉપર ચડે છે અને હલકી બને છે અને એના કારણે દબાણ શું થાય છે? ઓછું થાય છે. અને આ ઉપરાંત તાપમાન ઉપરાંત બીજી અસર કરતી બાબત છે ભેજ, કે વિષુવવૃત્ત ઉપર છે ભેજનું પ્રમાણ પણ વધારે હોય છે. કેમ? કારણ કે ગરમી વધારે પડે છે એટલે બાષ્પીભવન જલ્દી થાય છે અને બાષ્પીભવન વધુ થાય છે એટલે શું થાય છે? ભેજનું પ્રમાણ પણ વધે છે અને હવામાં ભેજ વધે તો પણ દબાણ શું થાય? ઘટે છે. તો આ બે કારણ યાદ રાખવાના છે. સૌથી પહેલું છે સૂર્યના કિરણો લંબ રૂપે પડે છે એટલે તાપમાન વધુ છે, એના કારણે હલકી હવા બને છે અને ઉપર ચડે છે. અને બીજું કારણ છે તાપમાન વધારે છે એટલે બાષ્પીભવન વધારે થાય અને બાષ્પીભવન વધારે થાય એટલે હવામાં ભેજ વધારે હોય અને હવામાં ભેજ વધારે હોય તો દબાણ શું થાય? ઘટે છે.
પરિણામે આ પૂર્વ પશ્ચિમ પટ્ટાના હવાનું દબાણ હલકું હોવાથી લઘુદાબ પટ રચાય છે. આ બંને કારણો તમારે લખવાના રહેશે. એક છે વધુ પડતું તાપમાન અથવા સૂર્યપ્રકાશ અને બીજું બીજું છે અતિશય ભેજ અથવા ભેજવાળી હવા. આ પટ્ટો ઋતુના ફેરફારોને પ્રમાણે બંને ગોળાર્ધમાં દસ અંશ અક્ષાંશ વૃત્ત સુધી વિસ્તરેલો છે, જે આપણે જોઈએ છીએ કે પાંચ અંશ ઉત્તરમાં, પાંચ અંશ દક્ષિણ ગોળાર્ધમાં છે, એટલે દસ અંશ અક્ષાંશ સુધી આ વિસ્તરેલો હોય છે. અને આ પટ્ટાને આ જો આઈએમપી છે, આપણે યાદ રાખવાનું છે. તમને ઘણીવાર ઇંગ્લિશમાં પણ પૂછે છે અને ઘણીવાર ગુજરાતીમાં પણ પૂછે છે કે નિર્વાત વાયુ પ્રદેશ એટલે શું અથવા તો ડોલ ડ્રમ એટલે શું? તો ડોલ ડ્રમ ડોલ ડ્રમ છે એનું પૂછાય તો તમારે લખવાનું રહેશે કે વાત કરીએ વિષુવવૃત્તીય લઘુદાબ પટ છે કે જે પાંચ અંશ ઉત્તરમાં, પાંચ અંશ દક્ષિણમાં છે, જ્યાં લગભગ પવન અનુભવાતો નથી, તેથી તેને નિર્વાત વાયુ પ્રદેશ કહે છે. નિર્વાત વાયુ પ્રદેશ એટલે કે જ્યાં પવન અનુભવાતો નથી, લગભગ વધારે અનુભવાતો નથી. એનું મુખ્ય કારણ શું છે? કારણ કે મોટા ભાગે ગરમી વધારે હોય એટલે ત્યાં દબાણ હંમેશા ઓછું રહે છે અને એના કારણે પવન છે એ બીજા દબાણ પટની જેમ અહીં અનુભવાતો નથી. તો આ સૌથી પહેલું વિષુવવૃત્તીય લઘુદાબ પટ છે, અહીંયા આપણે એનું કારણ સમજી લીધું. ત્યારબાદ નિર્વાત વાયુ પ્રદેશ એટલે શું એ પણ સમજી લીધું અને કેટલા અંશથી કેટલા અંશ ઉત્તર દક્ષિણમાં ફેલાયેલો છે એ પણ સમજી લીધું. ત્યારબાદ આપણે જોઈશું કે દબાણ પટ્ટામાં છે બીજો દબાણ પટ્ટો એટલે કે અયનવૃત્તીય ગુરુદાબ પટ. કે અયનવૃત્તીય ગુરુદાબ પટ છે એ કેટલા વિસ્તારમાં ફેલાયેલો છે, જે આકૃતિમાં આપણે જોઈએ છીએ ઉત્તરમાં વીસથી ત્રીસ અંશ ઉત્તર અક્ષાંશ અને દક્ષિણમાં પણ વીસથી ત્રીસ અંશ દક્ષિણ અક્ષાંશ. આ બંને ઉત્તર દક્ષિણમાં છે, કેટલા વિસ્તારમાં છે? વીસથી ત્રીસ જે અંશ છે ત્યાં શું ફેલાયેલો છે, કયો પટ આવેલો છે? અયનવૃત્તીય ગુરુદાબ પટ. હવે આવું થવાનું સૌથી પહેલાં આપણે કારણ શું છે એ સમજી લઈએ કે વિષુવવૃત્તનો જે લઘુદાબ પટ છે એની હવા પાતળી અને હલકી બનીને ક્યાં ચડે છે? ઉપર ચડે છે અને આશરે ત્રણથી સાત કિલોમીટર ઊંચાઈએ પહોંચી પૃથ્વીના ધરીભ્રમણને કારણે બે ભાગમાં વહેંચાઈને ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધમાં આશરે વીસથી ત્રીસ અંશ અક્ષાંશના વિસ્તારમાં પૃથ્વી તરફ એકત્રિત થાય છે અને જેને કારણે ગુરુદાબ પટનું નિર્માણ થાય છે. લઘુદાબ પટમાં આપણે વિષુવવૃત્તીય લઘુદાબ પટમાં આપણે સમજ્યા હતા કે હલકી હવા છે ક્યાં જાય છે? ધીમે ધીમે ઉપર ચડે છે. હલકી, પાતળી અને ભેજવાળી હવા છે એ વિષુવવૃત્તીય લઘુદાબ પટ્ટની ક્યાં ચડે છે? ઉપર ચડે છે. અને આ હવા ઉપર જાય છે એટલે જેમ જેમ ઉપર જાય છે તો ઉપર એકત્રિત થાય છે, એટલે ધીમે ધીમે શું થાય છે? ઠંડી પડતી જાય છે. અને એક સમય એવો આવે છે કે ત્રણથી સાત કિલોમીટર, યાદ રાખજો, ત્રણથી સાત કિલોમીટર ઊંચાઈ જતાં એકદમ ઠંડી બને છે અને પૃથ્વીના ધરીભ્રમણને કારણે એના બે ભાગ પડે છે. જુઓ, માની લો કે અહીંથી ઉપર ચડે છે તો એનો બે ભાગ પડે છે અને એક ભાગ કઈ બાજુ જાય છે? ઉત્તર તરફ, અને એક ભાગ જાય છે દક્ષિણ તરફ. અને કયા પટ્ટામાં આવે છે? વીસથી ત્રીસ અંશ ઉત્તર દક્ષિણ બંનેમાં છે. આ હવા ધીમે ધીમે શું થાય છે? ત્યાં એકત્રિત થાય છે. અને આપણે જોઈએ કે સતત ત્યાં હવા એકત્રિત થાય તો એના કારણે શું થાય છે? ગુરુદાબ પટ્ટ રચાય છે. કારણ કે આ હવા છે એ વધારે એકઠી થવાને કારણે ત્યાં દબાણ શું થાય છે? દબાણ વધે છે. તો આ ટૂંકમાં આપણે કહીએ કે ગુરુદાબ પટ્ટ રચવાનું અથવા રચાવાનું જો કારણ હોય તો એ શું છે? વિષુવવૃત્તના લઘુદાબ પટ્ટની જે હવા ઉપર ચડે છે એ ધીમે ધીમે છે આ વિસ્તારમાં એકઠી થાય છે અને આ વિસ્તારમાં એકઠી થતાં દબાણ કેવું બને છે? ભારે બને છે. અને એના કારણે બે ગુરુદાબ પટ્ટ રચાય છે. યાદ રાખવાનું છે, ઉત્તર અયનવૃત્તીય ગુરુદાબ પટ્ટ અને દક્ષિણ અયનવૃત્તીય ગુરુદાબ પટ્ટ. ત્યારબાદ જોઈએ દબાણ પટ્ટામાં ત્રણ નંબર ઉપર છે ધ્રુવવૃત્તીય લઘુદાબ પટ્ટ. અહીંયા આપણે ખૂબ જ શાંતિથી સમજવાનું છે, કારણ કે અહીંયા જે લઘુદાબ પટ્ટ રચાય છે એ બીજા લઘુદાબ આપણે વિષુવવૃત્તીય લઘુદાબ પટ્ટની જેમ નથી, તદ્દન અલગ છે એની પરિસ્થિતિ. તો પૃથ્વી પરના બંને ગોળાર્ધમાં ધ્રુવવૃત્તોની પાસે સાઠથી સિત્તેર, એટલે કે અહીંયા પણ સાઠથી સિત્તેર અને અહીંયા પણ દક્ષિણમાં પણ સાઠથી સિત્તેર, આ અક્ષાંશ વૃત્તો વચ્ચેના પ્રદેશમાં કયો પટ્ટ આવેલો છે? તો ધ્રુવવૃત્તીય લઘુદાબ પટ્ટ આવેલો છે. હવે આ ધ્રુવવૃત્તીય લઘુદાબ પટ્ટ રચવા પાછળનું કારણ શું છે? તો સમજી લઈએ કે આ લઘુદાબ પટ્ટની રચના પાછળ પૃથ્વીનું ધરીભ્રમણ જવાબદાર છે. મોટાભાગે આપણે જોઈએ આ બધા પટ રચવાનું કારણ તો ધરીભ્રમણ જ છે, કારણ કે ધરીભ્રમણ પૃથ્વી માની લો કે ફરવાનું બંધ કરી દે, ધરીભ્રમણ બંધ કરી દે તો હવા શું બની જશે? સ્થિર બની જશે. અને હવા સ્થિર બની જશે તો શું થશે કે હવા માની લો કે સ્થિર બની જાય તો એક પણ લઘુદાબ છે અહીંયા લઘુદાબ જ રહેશે, મતલબ કે પટ્ટો છે જે લઘુદાબ પટ ગુરુદાબ પટ એ છે બની શકશે નહીં, માત્ર કેન્દ્ર બની રહેશે. તો બધા પટ રચવા પાછળ આમ જોવા જઈએ તો પૃથ્વીનું ધરીભ્રમણ જ જવાબદાર છે. ધ્રુવીય ગુરુદાબ ધ્રુવીય ગુરુદાબ પરથી આવતી હવા અને ધ્રુવીય ગુરુદાબ એટલે કે અહીંથી કે આ એંસી અને નેવું અંશથી ઉપરથી આવતી હવા અને અયનવૃત્તીય ગુરુદાબ પરથી આવતી હવા એટલે કે અહીંથી વીસથી ત્રીસ, આ બંને તરફથી આવતી હવા છે એ બંને હવા છે એ ભિન્ન ભિન્ન લક્ષણો ધરાવે છે. કેમ ભિન્ન લક્ષણો? કારણ કે આ જે અયનવૃત્તીય ગુરુદાબ પટની હવા છે એ લક્ષણમાં જોઈએ તો ગરમ હશે, કારણ કે વિસ્તાર કેવો છે? થોડો કર્કવૃત તરફથી આવે છે, આ બાજુ મકરવૃત્ત તરફથી આવે છે, એટલે પ્રમાણમાં કેવી છે? ગરમ. જ્યારે ધ્રુવીય પવનો આવે છે એ કેવા હોય છે? ઠંડા. એટલે આ બંને હવા છે ભિન્ન ભિન્ન લક્ષણોવાળી હોવાથી બંને શું થાય છે? જ્યાં બંને એકઠી થવાની હોય છે ત્યાં શું થાય છે? ચક્રવાત રચાય છે, વંટોળ આવે છે. ટૂંકમાં ચક્રવાત રચવાને કારણે હવા શું થાય છે? નીચે રહેવાની જગ્યાએ સતત ચક્રવાતને કારણે ઉપર ચડે છે અને ઉપર ચડે છે એટલે નીચે શું થાય છે? નીચે છે આ ધ્રુવીય પ્રદેશમાં શું થાય છે? લઘુદાબ પટ રચાય છે. કેમ લઘુદાબ પટ રચાય છે? કારણ કે હવા ત્યાં રહેતી જ નથી, ક્યાં જાય છે? ઉપર જાય છે. અને આવું થવાનું કારણ શું છે? કે ધ્રુવ પરથી આવતો પવનો અને અયનવૃત્તીય ગુરુદાબ પટ બંનેના પવનો છે એ પવનો છે એની લાક્ષણિકતા કેવી છે? અલગ છે. એક ઠંડા છે અને એક થોડા પ્રમાણમાં ગરમ છે અને એના કારણે ચક્રવાત રચાય છે. ચક્રવાતને કારણે આ વિસ્તારમાં લઘુદાબ પટ રચાય છે અને બંને ગોળાર્ધમાં છે. સાઠથી સિત્તેર અંશ અક્ષાંશમાં ઉત્તર અને દક્ષિણ બંને તરફ શું આવેલું છે? ધ્રુવીય લઘુદાબ પટ આવેલો છે, જે આપણે અહીંયા જોયું. ત્યારબાદ જોઈએ સૌથી છેલ્લો ધ્રુવીય ગુરુદાબ પટ. યાદ રાખજો, અહીંયા ધ્રુવીય ગુરુદાબ પટ છે એનો વિસ્તાર છે કેટલો છે? એંસીથી નેવું અંશ. કે પૃથ્વીના બંને ધ્રુવીય પ્રદેશો છે કે અહીંયા પણ અને અહીંયા પણ, કે એંસીથી નેવું અંશનો અક્ષાંશ છે ત્યાં બંને ધ્રુવો પર છે એ ગુરુદાબ પટ છે. હવે એનું કારણ શું છે એ સમજી લે. તો આ બંને ધ્રુવો પર સૂર્યના કિરણો કેવા પડે છે? ત્રાંસા પડે છે. બરાબર લઘુદાબ પટથી એકદમ રોંગ સાઈડમાં થશે. જુઓ કે અહીંયા સૂર્યના કિરણો ત્રાંસા પડે છે એટલે સૂર્યાઘાત ઓછી હોય છે, સૂર્યાઘાત ઓછી હોય એટલે તાપમાન નીચું રહે છે, તાપમાન નીચું રહે એટલે બાષ્પીભવન થતું નથી, બાષ્પીભવન થતું નથી તો ભેજ હવામાં ભળતો નથી અને ભેજ હવામાં ભળતો નથી તો તાપમાન ઓછું હોય છે, હવામાં ભેજય ઓછો હશે, તો એના કારણે પણ શું થાય છે? ગુરુદાબ પટ રચાય છે.
અને બીજું એક કારણ છે કે અહીંયા બારે માસ બરફ રહે છે, તો બરફ રહે છે એના કારણે શું થાય છે કે એના કારણે પણ સૂર્ય તાપમાન ઓછું રહે છે અને હવામાં બાષ્પીભવન નથી થતું. તો આ બંને કારણોને લીધે અહીંયા કયું પ્રેશર અથવા કેવું દબાણ રચાય છે? ગુરુદાબ પટ રચાય છે, જે બંને તરફ આપણે જોઈ રહ્યા છીએ. ચલો આજે આપણે અહીં સુધી રાખીએ. ત્યારબાદ આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું કે અલગ અલગ મોસમી પવનો અથવા પવન એટલે શું, પવનના પ્રકારો. એ પહેલાં છે આપણે સમજી લઈએ બધાનું કારણ કે વિષુવવૃત્તીય લઘુદાબ પટ છે એ રચવાનું કારણ કયું છે? તો એ રચવાનું કારણ છે સૂર્યના લંબરૂપી કિરણો અને વધારે પડતું બાષ્પીભવન અને બાષ્પીભવનને કારણે ભેજવાળી હવા નિર્માણ પામે છે, એ લઘુદાબ પટનું કારણ છે. ત્યારબાદ અયનવૃત્તીય ગુરુદાબ પટનું કારણ શું છે? તો આપણે વાત કરી તે વિષુવવૃત્તના જે પવનો ઉપર ચડે છે એ પવનો ત્રણથી સાત કિલોમીટર ઉપર ચડ્યા પછી ઠંડા પડે છે અને પૃથ્વીના ધરી ભ્રમણને કારણે એ બે ભાગમાં વહેંચાય. અમુક પવનો ઉત્તરમાં જાય છે અને અમુક પવનો દક્ષિણમાં જાય છે અને આને કારણે છે શું થાય છે કે વીસથી ત્રીસ ઉત્તર અને દક્ષિણ બંને તરફ છે પટ કેવું થાય છે કે ગુરુદાબ પટ રચાય છે. ત્યારબાદ ધ્રુવીય લઘુદાબ પટ, તો આ રચવાનું કારણ આપણે વાત કરી કે ધ્રુવીય પવનો અને અયનવૃત્તીય ગુરુદાબ પટ બંને તરફથી જે પવનો વાય છે અને અહીંયા બંને એકઠા થાય છે ધ્રુવીય ધ્રુવીય લઘુદાબ પટ પર, ત્યારે શું થાય છે કે બંનેના લક્ષણો ભિન્ન હોવાથી ઉપરથી આવતા પવનો ઠંડા અને નીચેથી આવતા પવનો થોડા ગરમ હોવાને કારણે ચક્રવાત રચાય છે અને ચક્રવાત રચાવાને કારણે બધી જ હવા છે એ ઉપર ચડે છે અને ઉપર ચડવાને કારણે નીચે દબાણ કેવું જોવા મળે છે? લઘુ અથવા હલકું દબાણ રચાય છે. અને છેલ્લે એંસીથી નેવું અંશ ધ્રુવીય ગુરુદાબ પટ છે ત્યાં આપણે જોઈએ કે સૂર્યના કિરણો ત્રાંસા પડે છે, તાપમાન ઓછું છે, બાષ્પીભવન ઓછું છે અને બારે માસ બરફ રહેવાને કારણે પણ શું થાય છે કે ત્યાં ગુરુદાબ પટ રચાય છે. તો અહીંયા આજે આપણે અહીં સુધી રાખીએ. નેક્સ્ટ ટાઈમ આપણે આગળ જોઈશું. આભાર.